મિત્રો, આજે ફરીથી આપણે મળીએ છીએ ત્યારે મારા પ્રભુ વિશેના અને પ્રકૃતિ વિશેના અને જીવન લક્ષ્યના થોડા કાવ્યોને હું આપની સમક્ષ રજૂ કરું છું. મેં મારા કાવ્યોને નામ આપ્યા છે વગડાના ફૂલ. તો વગડાના ફૂલ વિશે હું થોડીક વાત કરું કે હું બારીના સળિયા વચ્ચેથી બહાર નીકળો છું, ભાવનાનો ભારો ઉતારવાને નીકળો છું, આપને મળવાને નાતે ઘર બહાર હું નીકળ્યો છું. આપને ફુરસદ હોય તો થોડીક વાત કરું આપની પાસે. મારા ચિંતનોનો સ્વીકાર કરવો કે અસ્વીકાર કરવો એ આપની મહેચ્છાની વાત છે. જીવનના ભાતીગળ ભાથેથી સરર કરતા નીકળેલા તીરો વાગશે કદાચ કોઈને, ઘાયલ કરશે કદાચ કોઈને, તો પુરુષાર્થ મારો સફળ છે એમ હું જરૂર સ્વીકારી લઈશ. વનવગડાના ફૂલ એ વનવગડાના છે કે જીવન જીવાતા જીવતરની નિપજ છે તે તો નક્કી કરવાનું ભાવકને છે. કલ્પનો મારા કોઈના બની રહે તો બસ ઘણું છે. વનવગડાના ફૂલ હરમીઓના ઉદ્માનો સમા ઉદ્યાનો સમા આપના જીવનને મહેકાવે એવી મારી અભ્યર્થના છે પ્રભુ પાસે. સ્નાતક નવી તાલીમ કેન્દ્ર રાજપીપળાનું આ ભાથું છે એ આપની સામે રજૂ કરું એ પહેલાં મારે ઈશ્વરનો આભાર માનવાનો. હું એક કાવ્ય રજૂ કરું છું, કુદરતનો પ્રેમ. વસંતે વાયરાને ફૂંક દીધી, વાયરો ઉડ્યો આકાશમાં. વસંતે વાયરાને ફૂંક દીધી, વાયરો ઉડ્યો આકાશમાં. વાયરાએ પમરાવ્યા ફૂલ, ફૂલની સુગંધ વહે આકાશમાં. વાયરાએ પમરાવ્યા ફૂલ, ફૂલની સુગંધ ઉભે આકાશમાં. ફૂલે ફૂલેથી ઉડ્યા છે ભમરા, ભમરાએ ખીલવ્યા છે કમળદલ પુષ્પો. ફૂલે ફૂલેથી ઉડ્યા છે ભમરા, ભમરાએ ખીલવ્યા છે કમળદલો. લાકડાને કોતરતા ભમરા, ભમરાયા ભમરા પુરાયા પદ્મ પાંખડીમાં. લાકડાને કોતરતા ભમરા, ભમરા પુરાયા પુષ્પ પાંખડીમાં.
પ્રેમના તાંતણે બંધાયા છે ભમરા, પ્રેમના તાંતણે બંધાયા છે ભમરા, છૂટ્યા ન છૂટાય તંતુ અનેરા, છૂટ્યા ન છૂટાય તંતુ અનેરા, કુદરતે વહાવ્યા છે પ્રેમના ઢગલા, કુદરતે વહાવ્યા છે પ્રેમના ઢગલા, વિસરાય કેમ ઉપકાર પ્રભુના, વિસરાય કેમ ઉપકાર પ્રભુના. હવે મારું બીજું કાવ્ય રજૂ કરું છું. સૂરજ સોનાનો ઉગે, સૂરજ સોનાનો ઉગે. નાથો નદીઓ ને પર્વતોને વહાવો, નાથો નદીઓને પર્વતોને વહાવો, સૂર્ય ચંદ્ર મંગળને ધરતી પર ઉતારો, સૂર્ય ચંદ્ર મંગળને ધરતી ઉપર ઉતારો, સૂરજ કદાચ સોનાનો ઉગે. ડુબાડી દરિયાઓને પર્વતો બનાવો, ડુબાડી દરિયા દરિયાઓને પર્વતો નિપજાવો, કદાચ સૂરજ સોનાનો ઉગે. ખંખેરી આળસને ઊભા થાઓ, ખંખેરી આળસને ઊભા થાઓ, ચાલવા માંડો, બગાસાને બાહુથી પકડીને ભગાડો, બગાસાને બાહુથી પકડીને ભગાડો, નસાડો, સ્ફૂર્તિલા અશ્વને ચાબુક લગાવીને જગાડો, સ્ફૂર્તિલા અશ્વને ચાબુક લગાડીને જગાવો, કદાચ સૂરજ સોનાનો ઉગે. ના નહીં થાય, નહીં આવડે, કાંઈક તો બતાવો. ના નહીં થાય, નહીં આવડે, કાંઈક તો બતાવો. હતાશાના નમાલા ચિંતનોને વચ્ચે કાં લાવો, હતાશાના નમાલા ચિંતનોને વચ્ચે કાં લાવો. ઉપાડો લેખીની, ઉપાડો લેખીની, સદ્ય દોડતા આવશે કલ્પનો. ઉપાડો લેખીની લેખીની, સદ્ય દોડતા આવશે કલ્પનો, કદાચ સૂરજ સોનાનો ઉગે. આજકાલ કરતા વીતી ગયા છે ખૂબ દિવસો, આજકાલ કરતા વીતી ગયા છે ખૂબ દિવસો, નથી અવસર હવે નકામા, નથી અવસર હવે નકામા, છે શુભ કાર્યની ઘડીઓ. નથી દિવસો નકામા, છે શુભ કાર્યની ઘડીઓ. આવી લક્ષ્મી તિલક કરવા, આવી લક્ષ્મી તિલક કરવા વરમાળા તો સ્વીકારો, આવી લક્ષ્મી તિલક કરવા વરમાળા તો સ્વીકારો, કદાચ સૂરજ સોનાનો ઉગે.
હવે પછીનું કાવ્ય છે, મને નજરું લાગી જાશે, મને નજરું લાગી જાશે. ના જુઓ અમારી સામે, અમને નજરું લાગી જશે. ના જુઓ અમારી સામે, અમને નજરું લાગી જશે. ના લેશો અમારો સાથ, અમને કાંટા વાગી જશે. ના લેજો અમારો સાથ, અમને કાંટા વાગી જશે. ના બોલડીએ બંધાશો, ના બોલડીએ બંધાશો, અમને નેડો લાગી જશે. ના બોલડીએ બંધાશો, અમને નેડો લાગી જશે. ના કરજો અમને નેહ, ના કરજો અમને નેહ, અમારા કાળજડા વિંધાશે. ના કરજો અમને નેહ, અમારા કાળજડા વિંધાશે. ના હૈયા અમારે કોરાશો, ના હૈયે અમારે કોરાશો, અમારા દિલડા ભીંજાઈ જશે. ના કરશો અમારે, ના હૈયા અમારે કોરાશો, અમારા દિલડા ભીંજાઈ જશે. ના કરજો અમને સાદ, અમને વાસલડી સંભળાશે. ના કરજો અમને સાદ, અમને વાસલડી સમજાશે સંભળાશે. ના જમના કાંઠે રમશો, અમને નંદ જશોદા વિસરાશે. ના જમના કાંઠે રમશો, અમને નંદ જશોદા વિસરાશે. ના જુઓ અમારી સામે, અમને નજરું લાગી જશે. હવે જુદાઈ રજૂ કરું છું. કેવા સંબંધના દાવે અમને જુદાઈ લાગે, કેવા સંબંધના દાવે જુદાઈ મને લાગે. ફૂંકાયા વાયરાને ઝંઝાવાતો જાગ્યા, ફૂંકાયા વાયરાને ઝંઝાવાતો જાગ્યા, તૂટી ગયા તારને સિતાર થયા સુના, તૂટી ગયા તારને સુતાર સિતાર થયા સુના. કેવા તે ગીત મારે છેડવા કે જુનેરી પ્રીત તહીં જાગે, કેવા તે ગીત મારે છેડવા કે જુનેરી પ્રીત તહીં જાગે. કેવા સંબંધને દાવે જુદાઈ મને લાગે. જાગેલી પ્રીતને ઊંડી દફનાવજો, જાગેલી પ્રીતને ઊંડી દફનાવજો, ચૂપકેથી કંઈ ડોક્યું ન તાણે. જુનેરી પ્રીતને ઊંડેરી દફનાવજો, ચૂપકેથી કંઈ ડોક્યું ન તાણે. વર્ષાની ધારાએ ફણગાવ્યો છે છોડવો, વર્ષાની ધારાએ ફણગાવ્યો છે છોડવો, ફૂટ્યા અંકુર દિશ દિશમાં, ફૂટ્યા અંકુર દિશ દિશમાં. આ તો વીજળી ચમકાર મને લાગે, આ તો વીજળી ચમકાર મને લાગે, કેવા સંબંધને દાવે જુદાઈ મને લાગે.
ગ્રીષ્મના તાપમાં ગરમાયા છોડવા, ગ્રીષ્મના તાપમાં ગરમાયા છોડવા, કડીઓ કરમાવતા હિમાળા વાયરા, કડીઓ કરમાવતા હિમાળા વાયરા, વિષાદ જન્માવતા પાનખરના પવનો, વિષાદ જન્માવતા પાનખરના પવનો, લાગી અગનજાળો બાગ બાગમાં, લાગી અગનજાળો બાગ બાગમાં. આ તો મૃગજળના ઓછાયા મને લાગે, કેવા સંબંધને દાવે જુદાઈ મને લાગે.